જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રીદેવ પ્રાકૃતિક ફાર્મ. જો, ઘઉંનું વાવેતર ચાલુ કર્યું છે આપણે. ખડતો હોય ઓ બાપા. જો પાછળ આપણે બળદ બધા છે. અને હવે હું ને ફેનિલ જાવી છે એક ઉથલ મારવા. એ હવે હું ને ફેનિલ અજમાવી છે કિસ્મત, સીધો કેરો થાય છે કે વાકો સૂકો થાય છે એમ. હાલો.
જરીક જ હો.
હાલો, અવાજ આવડે હાકે. તો મિત્રો, બધા ઘઉં વવાઈ ગયા છે અને આપણે મૂકી દીધું છે પાણી. જો, પાણી હજી જાય છે તો એટલે પૂગ્યો, એટલે નીકમાં હું હરખી કરી દઉં. અત્યારે કંઈ નાના છોકરાઓ મળતા નથી, નકર એ કાટી કરી નાખવી, ઢવળી નાખવી. એટલે આપણે ધોરિયામાં પગ ફેરવે જાઉં છું, એટલે શું છે, નીક રીધી થઈ જાય. બતાવું તમને, આમ પાણીમાં હેલો જાઉં છું નીકમાં આડો પગ રાખીને. બપોર વસાળું ટાણું છે, કોરવાનું ચાલુ કર્યું છે. અને બીજું, આપણે ગયા વ્લોગમાં વાત કરી હતી વાસળીનું નામકરણ કરવાની, નામય આપણે રાખી દીધું છે. અને બીજા જે વ્યવસ્થિત બળદ હતા, પાછા કોબડી મૂકવા જવાના હતા, તો એ આજે આપણે રવાના કરી દીધા છે. આપણે સવારમાં વહેલી ગાડી લોડ કરી દીધી છે, સાત બળદ ભર્યા છે. સવારે 6 વાગે રવાના થઈ ગઈ ગાડી. આગળ આપણે બેનર બનાવી નાખ્યું, કારણ કે કોઈ ખોટા હેરાન ન કરે, કારણ કે અત્યારે ગૌરક્ષકો બહુ વધી ગયા છે. ખબર ન હોય અને આપણને એમ કે અમે ગૌરક્ષક છે, આ છે, એટલે એવો બનાવ બન્યો છે. અને ગાડીવાળા બહુ બીવે છે, કારણ કે લુખ્ખા આડા પડે ને ગાડીવાળાને હેરાન કરે. તો બેનર બનાવી નાખ્યું હતું. અને જો ગાડી પૂગી ગઈ છે શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડી, રફાળાથી કોબડી. અને આ સાત બળદ આપણે મૂક્યા તો ટેમ્પા ભાડું, આઈસરનું ભાડું સુરતથી ગૌવંશ દર્શન જીવદયા ગ્રુપ દ્વારા મળ્યું છે. વ્યવસ્થિત સાથે સાત બળદ ત્યાં ઉતરી ગયા છે.
ને એટલા બળદ રહી ગયા છે હવે. એ નિરાંતે જોવો, બધા બેઠા છે બહાર. વઢિયારાઓને બધાને આજ અહીંયા રાખ્યા છે. અહીંયા થોડુંક શું છે, કુંડી સલી ગઈ હતી, પાણી આવી ગયું હતું એટલે. એ જોવો મોજ કરે છે. એક ભગત હોજો છે, એને છૂટો કરી દીધો. બાકી શું છે, હજી થોડુંક થોડુંક અજાયણું પડે એટલે બીજા બળદને મારે. આ બે જોઈડ છે, ઓલી જોઈડ કમ્પ્લીટ. એટલે લગભગ આ જોઈડ તો વેરડામાં વહી જવાની છે સુરત. અને ઓલા બે જો ડાબિયાળ જમિયાળ હાલતા હોય, આપણને ખ્યાલ નથી. અને બે એક બાજુ હાલતા હોય તો તો કંઈ મેળ આવે નહીં, નકર એ જોડે જો મેળ આવી જાય તો બે જોડ સુરત શ્રી વૃંદાવન ગૌધામમાં વેરડા માટે મોકલવાના છે. કારણ કે આમાં વેરડાની જે આવક થાય એ બીમાર નિરાધાર ગૌવંશ માટે જ વાપરવામાં આવશે સુરતમાં. જો એ નિરાંતે મોજ કરે છે, જો નીંદર કરે છે હો. શિયાળાની ગુલાબી ઠંડી છે. હમણાં જો અંદર નિરણ થઈ જશે એટલે દરવાજો ખોલ નાખશું, એટલે મળશે અંદર ખાવા. અને હવે આજથી આપણે થાય છે લગ્ન ચાલુ, એટલે બે એક દિવસ વ્લોગ નહીં આવે આપણો મિત્રો. હા, બીજી ખાસ વાત કરી દઉં કે ઘણા બધા મિત્રોએ આપણે કોમેન્ટ મારી હતી કે ગોપીની વાછરડીનું નામ શું રાખવું. તો નામ આપણે હવે પછી બહુ સારી, અને આમ તો મેં જો કે વિડીયો મૂક્યો એમાં જ નામ તો આવી ગયું હતું, એટલે આપણે નામ તો એનું રાખી જ દીધું છે. અમારે હિંમતભાઈ જો ગોપી હારું ટોપરું ખમણે છે, કારણ કે હમણાં બે દેખ ટોપરાને એવું ખવડાવીને ગોળ લઈ આવ્યો સૌ. ટોપરા છે, ઘૂઘરી ખાય, ખાંડ ખાય, એટલે દૂધ થોડુંક કરે. હજી દોવામાં તો બહુ હુતેર છે, વાંધો નથી. અને આ ખાણ આવ્યું છે અમારા ગામમાં એક માડી દેવ થઈ ગયા એટલે એના પાણી ઢોળમાં 8 બોરી ખાણ આવ્યું છે અમારે જયંતિ કાકા ભેસાણિયા તરફથી. એટલે ભગવાન એના આત્માને, નબમાના આત્માને શાંતિ આપે. એટલે તમારે મિત્રો જો કોઈ એવું હોય કે ભાઈ પુણ્યતિથિ હોય અથવા તો કોઈનો જન્મદિવસ હોય અથવા તો કોઈ શુભ પ્રસંગ હોય અથવા તો મોજથી બીમાર બળદો માટે ખાણ ખવડાવવું હોય તો આ ભડકું છે. આપણે રાજદાન નથી ખવડાવતા, એનું કારણ છે, રાજદાણમાં શું આવતું એ ખબર નથી, પણ આ મકાઈનું ભડકું છે, એકદમ પ્યોર મકાઈનું ભડકું છે, એમાં બીજું કાંઈ નહીં. એટલે બળદોને પચવામાં સારું અને ઝાઝું નથી ખવડાવતા, કેટલું કેટલું દેવી છે. આ તપેલી છે ને, આ તપેલી, આ એક એક તપેલી બે ટાઈમ આપણે ખવડાવી છીએ, બરાબર. એ ખાલી બીમારને જ, બધાને નહીં, કારણ કે હાજાને જરૂર નથી. જો આ બધા બીમાર છે, બરાબર. અને બેગ પાછળ દુબળા છે, એ દુબળાઓને ખવડાવી બે ટાઈમ. એક વાસડો આવ્યો છે આપણે કાલે બગસરાથી, કૂતરા કાન કાપી ગયા છે બિચારાને. જોવો, કૂતરાએ કાન ચૂથ્યા છે એના, બહુ ગંભીર હાલતમાં છે, પણ કમ્પ્લીટ સારવાર થઈ ગઈ છે, એટલે હવે કમ્પ્લીટ હાજો થઈ જાય. એટલે નવા મહેમાન એ આવ્યા છે. શેડમાં સાફ સફાઈ થઈ ગઈ છે, પછી પાલાની ગમાણું ભરી દીધી છે બધી. એટલે થોડીક વાર બળદ બહાર આરામ કરી લે, દરવાજો બંધ કર્યો છે, પછી દરવાજો ખોલી નાખશું, એટલે અંદર જેને ખાવું હોય ખાય ને બહાર બેહવું હોય બહાર બેહે. આપણી બે ઘોડીઓ કાલે આવી જવાની છે, આવતીકાલે, એટલે પાછા શેડ ભર્યો ભર્યો થઈ જાય. અને જુઓ, હવે ખાસ વાત, આપણે નામકરણ કરી દીધું છે બચ્ચીનું. એની માં જુઓ જોવે છે ગોપી. ગોપી હમણાં તો હાવ દુબળી પડી ગઈ, ખાવામાં ઓછું ખાય છે થોડું થોડું. એટલે આનું આપણે નામકરણ કરી દીધું છે લક્ષ્મી, કારણ કે મેં જે પોસ્ટ મૂકી તેમાં મેં લખાઈ ગયું હતું કે મારે ઘેર લક્ષ્મીનો અવતાર, અને અલય ઉપરથી નામ આવતું હતું, એટલે ઘણા મિત્રોએ મોસ્ટ ઓફ કોમેન્ટ લક્ષ્મી જ આવી હતી. એટલે અનાયાસે લખી નાખ્યું હતું મેં કે મારા ઘેર લક્ષ્મીનો અવતાર, એટલે લક્ષ્મી જ નામ રાખવાનું છે આપણે. જોવો કેવી બદુડી નાની એવી છે માકડી, જોયું? વાહ વાહ વાહ, અત્યારે ધરાઈને ધવરાવી દીધી છે કમ્પ્લીટ. બસ બેટા બસ બસ, જોવો જોવો, એકદમ દેશી હો, મસ્ત નાનકડી છે. જોવો, ધૂળ સાટે છે એટલે આપણે એને નીચે થોડુંક કોરું નાખી દેવું પાલો, એટલે શું છે બેહવાની મજા આવે, થોડીક હૂંફ રહે. અત્યારે બાંધી એની મા પાસે જ બાંધવી છે આપણે. આ તો થોડીક વાર શું છે અહીંયા બાંધી એટલે થોડોક થોડોક હેડો ઓછો થાય અને નવું નવું જાણે, ઠેકડા મારવા હોય ઠેકડા મારે. તો લક્ષ્મી નામ રાખ્યું છે આપણે. જોવો જોવે છે હો.
ગોપી ગોપી ખાવામાં ઓછું ખાય છે થોડુંક, કડબાઈ નથી ખાતી, બગાડે છે. જો, પાલો ઓછો ખાય છે અને દુબળી પડી ગઈ પાછી હતી એથી, કારણ કે ઓમે ખાલી થઈ ગઈ એમ. તો હાલો મિત્રો, મળ્યા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.